છેલ્લા ઘણા સમયથી પોરમાં નવીન પોલીસ ચોકી બનાવવા માટે ચર્ચા વિચારણા ચાલી રહી હતી. વરણામા પોલીસ મથકની હદમાં આવેલ પોરમાં પોલીસ ચોકી બનાવવાનું કાર્ય આજે પૂર્ણ થયું હતું. આ ચોકીનું ખાતમુહૂર્ત 23મી એપ્રિલ 2025ના રોજ કરવામાં આવ્યું હતું. આજરોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારે આશરે 18 લાખના ખર્ચે પોર બ્રિજ નીચે બનેલ નવીન પોલીસ ચોકીનું જિલ્લા પોલીસ વડાના હસ્તે રિબિન કાપીને આ ચોકીને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પોર નવીન પોલીસ ચોકી પોર રમણગામડી જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલના સહયોગ અને કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલ તથા વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસજે વાઘેલા તથા પોર પોલીસ ચોકીના જમાદાર સંતોષ પ્રસાદ સૂર્યમની પાઠકના ચોકી બનાવવા માટેના પ્રયત્નો સહયોગ બાદ આ ચોકી બની છે. પોર પોલીસ ચોકીના જમાદાર સંતોષભાઈ પાઠકનું એક સપનું હતું કે પોર ખાતે નવીન પોલીસ ચોકી બને, ત્યારે આજે સંતોષભાઈ પાઠકના પ્રયત્નો રંગ લાવ્યા છે અને ચોકી અંગેનું તેમનું સ્વપ્ન પૂર્ણ થયું છે. આ પોર નવીન પોલીસ ચોકી બનાવવામાં સિંહ ફાળો પોર રમણગામડી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો રહ્યો છે. ત્યારે આ પ્રસંગે વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા રોહન આનંદ તથા કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તથા વરણામા પીઆઈ એસજે વાઘેલા તથા પોરના વડીલ એવા શૈલેષભાઈ પટેલ તથા તાલુકા પંચાયત સદસ્ય સુનીતાબેન સંજયભાઈ વસાવા તથા પોર રમણગામડી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પટેલ તથા સેક્રેટરી રવિભાઈ જોશી તથા જોઈન્ટ સેક્રેટરી હિતેશ પટેલ તથા પોર ગામના સરપંચ સંજયભાઈ વસાવા તથા ડેપ્યુટી સરપંચ ભાવિકભાઈ પટેલ તથા પોર ગામના માજી સરપંચ જગદીશભાઈ પટેલ તથા વરસાડા ગામના સરપંચ વિજયભાઈ ભૈલાલભાઈ પટેલ તથા આજુબાજુના ગામના સરપંચો તથા પોર ગામના આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આ પવિત્ર દિવસે ઘણા વર્ષોથી આ એક સપનું હતું કે એક નવીન પોલીસ સ્ટેશન પોર ખાતે એનું બનાવવામાં આવે અને આજે પોર જીઆઈડીસીના સહયોગથી અને એસપી સાહેબને તમામ અધિકારીઓના સહયોગથી આજે પોર ખાતે નવીન પોલીસ સ્ટેશનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એમાં આજુબાજુના ગામના સરપંચો, આગેવાનો, તમામ વડીલો તેમજ ગામના પણ તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને આજે નવીન પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કર્યું. અગાઉ અમે નારેશ્વર ખાતે પણ આવું એક નવીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે. એને અનુસંધાને જ એસપી સાહેબનું એક સપનું હતું કે ભાઈ, એક નવીન પોલીસ સ્ટેશન પોર ખાતે બનાવવામાં આવે અને ઘણા વર્ષોથી અમારું પણ એક સપનું હતું. એ સપનું આજે પીઆઈ વાઘેલા સાહેબના અધ્યક્ષ અને એમના રાહબરી હેઠળ આજે એક નવીન પોલીસ સ્ટેશન બનાવી અને આજે એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
અંદાજિત 5 માસ પહેલાં અત્યારે પોર ઓવરબ્રિજ નીચે પોર ચોકીનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા અને આજે પોર ચોકીનો જો નવા પ્રાંગણ છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં પોર વરણામા વિસ્તારનો ઘણા બધા આગેવાનો ઉપલબ્ધ હતા અને મહદ અંશે પોર જીઆઈડીસીનો યોગદાનથી આ ખૂબ જ સરસ ચોકીનું નિર્માણ કરવામાં આવેલ છે. આ ચોકી ખૂબ જ સરસ કામગીરી માટે સુસજ્જ કરશે પોલીસને અને આ ટાઈપની ચોકી છે, જ્યારે પણ ભવિષ્યમાં કોઈ બીજી જગ્યાએ હસ્તાંતરણ કરાવવાનો વારો આવશે તો પણ ડિસમેન્ટલ કરીને બીજી જગ્યાએ લઈ જઈ શકવામાં આવી શકે છે. અને ખાસ કરીને પોર બાજુમાં જો ટ્રાફિકની સમસ્યા છે અને અકસ્માતની સમસ્યા છે, આને પહોંચી વળવામાં આ ચોકી ખૂબ જ મદદરૂપ સાબિત થશે.